ગુજરાતમાં ભ્રષ્ટાચાર કે ગુનાના માધ્યમથી એકત્ર કરેલ મિલકતો જપ્ત કરવા રાજ્ય સરકારે નવા કાયદાની તૈયારી શરૂ કરી છે. આ અંગે વિધાનસભામાં ચાલી રહેલા ચોમાસુ સત્રમાં ગુજરાત વિશેષ કોર્ટ વિધેયક 2024 રજૂ કરાશે, જેમાં ગુનામાં ઝડપી ન્યાય અને એકઠી કરેલી સંપત્તિના કેસ અંગે સ્પેશિયલ કોર્ટની રચના કરવામાં આવશે. આ સ્પેશિયલ કોર્ટનું પ્રમુખ સ્થાન હાઈકોર્ટની સહમતિથી રાજ્ય સરકાર નિયુક્ત કરે તેવા જજ સંભાળશે અને સંબંધિત અધિકારી મારફતે મળેલા તપાસ અધિકારીના રિપોર્ટના આધારે પગલાં લેવામાં આવશે. અમદાવાદ શહેરની નવી પોલીસ કમિશનર કચેરી ખાતે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, ચાર શહેરના પોલીસ કમિશનર અને તમામ રેન્જના આઈજી સહિતના અધિકારીઓની હાજરીમાં ડીજી કોન્ફરન્સ યોજાઈ હતી. ત્યારે તાજેતરમાં પોલીસ કર્મીઓની બદલીને લઈને એક પરિપત્ર ફરતો થયો હતો, જેમાં પીઆઈ અને પીએસઆઈએ જે તે જિલ્લા કે ઝોનમાં ફરજ બજાવી હોય તેમને નજીકના જિલ્લા કે રેન્જમાં બદલી નહીં થાય તેવી વાત કરવામાં આવી હતી, પરંતુ આ પ્રકારનો કોઈ પરિપત્ર થયો ન હોવાનું ડીજી કોન્ફરન્સમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે માહિતી આપી હતી. જાણીતા લોકગાયક વિજય સુવાળાએ તેના ભાઈ અને અન્ય 50થી વધુ મિત્રો સાથે મળીને ઓઢવ વિસ્તાર બાનમાં લીધો હોવાની ઘટના સામે આવી છે, જેમાં દિનેશ ક્યાં છે, આજે તેને જાનથી મારી નાખવાનો છે તેવું કહીને મોડી રાત્રે વિજય સુવાળા સહિતના લોકોએ હથિયારો સાથે એસ્ટેટ બ્રોકર અને ભાજપના પ્રદેશ સંયોજક દિનેશ દેસાઈની ઓફિસ પર હુમલો કર્યો હતો. આ 50થી વધુ લોકો પાઇપ, ધોકા અને હોકી સહિતના હથિયારો લઈને દિનેશને મારવા આવ્યા હતા, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારે ઓઢવ પોલીસે 40થી વધુ લોકો વિરુદ્ધ નામજોગ ધમકી તેમજ હુમલાની કોશિશ કરવાની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.